ઘરની બાજુમાં તળાવ આવેલું છે, ત્યાં આગળ આવ્યા છો, દેખી શકો છો. તો દોસ્તો, આપણે ત્યાં સામે આગળ ટોકું દેખાઈ રહ્યું છે, ત્યાં ટોકા ઉપર ચડીને તમને ગામનો નજારો દેખાય છે. અને આપણો ફર્સ્ટ બ્લોગ છે દોસ્તો, શેર, સબસ્ક્રાઇબ ને લાઈક જરૂર કરજો દોસ્તો. પ્યાર ને આવો સપોર્ટ રહેશે તમારો તો મજા આવશે. હેલો દોસ્તો, કેમ છો બધા? તો મારા ફર્સ્ટ બ્લોગમાં આપનું સ્વાગત છે. તો દોસ્તો, આજે અમે રાહુલભાઈને બે જણા આયા છીએ ફરવા માટે. તો દેખી શકો છો દોસ્તો, આ સાઈડનું ટોકું છે. રાહુલભાઈ, તમે દેખાડી શકો છો.
તો દોસ્તો, મારી ચેનલનું નામ છે Makwana Bharat vlogs official. Like, comment, subscribe જલ્દીથી કરી લેજો દોસ્તો. આપણા આસેડાની તો વાત જ ના થાય. મારા આસેડાના ભાઈઓને નમ્ર વિનંતી છે કે મારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લેજો. મારી વાત કરીશ તો બનાસકાંઠા જિલ્લાના એક ડીસાથી બાર કિલોમીટર દૂર આવેલું ગામ એવું નાનકડું વાસેડા, ત્યાંથી બિલોંગ કરું છું અને મારું નામ છે ભરત મકવાણા.
દોસ્તો, સપોર્ટ કરજો, કેમ કે આપણે નવા નવા માણસ છીએ અને નવી નવી ચેનલ બનાવી રહ્યા છો. તો દોસ્તો, આવા નવા વિડીયો તમારી સુધી પહોંચાડતા રહેશો. તો દોસ્તો, મિલતે નેક્સ્ટ વીડિયો में, તબ તક કે બાય.